ચાણસ્મા ના ઝીલીયા ગામે હવન તથા રામાપીરનો પાઠ યોજાયો. ચાણસ્મા તાલુકાના ઝીલીયા ગામે આવેલ સ્ટેટ ઓફ રામાધણી ફાર્મ હાઉસ ખાતે ગોગા મહારાજનો હવન તથા રામાપીરનો પાઠ યોજાયો હતો. તેમજ નવીન બનાવેલ ફાર્મ હાઉસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ ગંગાબાની સમાધિના દર્શન તથા રાત્રે લોકડાયરો યોજાયો હતો. ઝીલિયા નજીક રણાસણ રોડ પર આવેલ નવીન સ્ટેટ ઓફ રામાધણી ફાર્મ હાઉસનું ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો, જેમાં વહેલી સવારે ગોગા મહારાજનો હવન કર્યા બાદ બપોરે ફાર્મ હાઉસનું મુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ રાત્રે રામદેવ પીરનો પાઠ યોજાયો હતો. તેમજ ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભાવેશભાઈ દેસાઈ તથા ભાર્ગવભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો અને લોકો ઉમટ્યા હતા. રિપોર્ટર નિખિલ જોશી, ચાણસ્મા. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.